ભારતીય રેલવે દ્વારા ડિજિટલ લેવડ દેવડનું પ્રોત્સાહન આપવાના સતત પ્રયાસો વચ્ચે પશ્ચિમ રેલવેના વડોદરા મંડળે આ ક્ષેત્રે નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. 29 જૂનના રોજ પશ્ચિમ રેલવેના વિવિધ મંડળોમાં PRS કાઉન્ટર્સ પર ડિજિટલ ચૂકવણીની સ્થિતિની સમીક્ષા કરવામાં આવી હતી, જેમાં વડોદરા મંડળ 40% ડિજિટલ ચૂકવણી સાથે તમામ મંડળોમાં મોખરે રહ્યું. આ પ્રદર્શન વધતી જતી ડિજિટલ જાગૃતિઓ સાથે સાથે મંડળ દ્વારા કરવામાં આવેલ સંગઠિત અને સતત પ્રયાસોનું વાસ્તવિક પરિણામ છે. VadodaraDivision હેઠળના કેટલાક સ્ટેશનોએ ડિજિટલ ચૂકવણીના ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી બજાવી છે, જેમાં અંકલેશ્વર 89.54, ગોધરા 82.78 અને વડોદરા 59.31% સ્ટેશનોનો સમાવેશ થાય છે. આ આંકડા દર્શાવે છે કે નાના શહેરો અને નગરોમાં પણ ડિજિટલ અપનાવવાની ક્ષમતા ઊંચી છે. પશ્ચિમ રેલવે મુસાફરોની સુવિધાજનક, પારદર્શી અને ઝડપી સેવા પૂરી પાડવા માટે સતત ડિજિટલ સાધનો અપનાવવા પ્રયત્નશીલ છે અને ભવિષ્યમાં પણ આ દિશામાં કાર્યરત રહેશે.